નમસ્કાર મિત્રો, આજે આપણે પંપ સેટ સહાય યોજના, જે ખેડૂતો માટે એક સરસ મજાની સબસિડી 15,000 રૂપિયા સુધી આપવામાં આવતી હોય છે, તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે પણ ખેડૂતો હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ આઈ ખેડૂતને લગતી સંપૂર્ણ યોજનાને વીડિયો તમને ટૂંક જ સમયમાં મળવાના શરૂ થઈ જશે અને તેમાં કઈ રીતના ઓનલાઈન અરજી કરી શકો છો, કેટલો બેનિફિટ થશે, કેટલી સબસિડી મળવાપાત્ર રહેશે, તેના વિગતવાર વીડિયો સાથે તમને વીડિયો દરરોજ મળતા રહેશે. યોજનામાં વાત કરીએ તો પંપ સેટ સહાય યોજના, જેમાં બાગાયતી પાક વાવેતરમાં વધારવાના હેતુથી સાધન સહાય આપવામાં આવે છે, જેમાં પાત્રતા ધરાવતા ખેડૂતોને લાભ આપવામાં આવે છે. મળવાપાત્ર સહાયમાં વાત કરીએ તો ખેડૂતો લાભાર્થીને મહત્તમ 10 એચપી સુધી પંપ સેટની કિંમતમાં 50% કે વધુમાં વધુ 15,000ની મર્યાદા સાથે સહાય એટલે કે સબસિડી આપવામાં આવશે. 15,000 રૂપિયા સુધી તમને સબસિડી મળવાપાત્ર રહેશે. જે બેમાંથી ઓછું હોય તે તમને મળવાપાત્ર રહેશે. જેમાં ઓફિશિયલ વેબસાઇટમાં તમારે વાત કરીએ તો આઈ ખેડૂત પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો આ યોજના અંગેની. પંપ સેટ સહાય યોજના લેવા માટે કેટલી પાત્રતા હોવી જોઈએ? તો સૌપ્રથમ ગુજરાત રાજ્યના અરજદાર હોવો જોઈએ, લાભાર્થી ખેડૂત હોવો જોઈએ. આ યોજના લાભ ફક્ત આણંદ, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, નર્મદા, તાપી, વડોદરા, પંચમહાલ, ખેડા જિલ્લાઓના નાગરિકોને જ આપવામાં આવે છે. તમે જોઈ શકો છો, જિલ્લાના નામ આપેલા છે, એ જ જિલ્લામાં આ યોજના અમલ કરવામાં આવેલી છે. આ યોજના હેઠળ સાધન ખરીદી અધિકૃત વિક્રેતા પાસેથી ખેડૂતોએ ખરીદી કરવાની રહેશે. લાભાર્થી ખેડૂતોએ આ ખેડૂતોનો લાભ મેળવવા માટે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. ડીઝલ ઇલેક્ટ્રોનિક પેટ્રોલ પંપ સેટ સહાય યોજનામાં કેટલો મળવાપાત્ર લાભ થશે? જેમાં આણંદ, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, નર્મદા, તાપી, વડોદરા, પંચમહાલ, ખેડા જિલ્લામાં આ અમલમાં કરવામાં આવેલી છે યોજના. ખેડૂતોને લાભાર્થીને મહત્તમ 10 એચપી સુધી અથવા તો 50% કે જે વધુમાં વધુ 15,000 રૂપિયાની સબસિડી મળવાપાત્ર રહેશે. જેમાં આ યોજનાનો લાભ ઓછામાં ઓછા 2 હેક્ટર વાવેતર માટે જરૂરી છે. આ યોજના વાવેતર કર્યા પછી બીજા વર્ષે સહાય મળવાપાત્ર થશે. એના ડોક્યુમેન્ટમાં વાત કરીએ તો કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો 7/12 જમીનના ઉતારા એટલે કે નકલ, અરજદારનું આધાર કાર્ડ નકલ આધાર કાર્ડ સાથે, અને ખેડૂત લાભાર્થી એસસી જ્ઞાતિનો હોય તો જાતિનું સર્ટિફિકેટ, એસટી હોય તો જાતિનું સર્ટિફિકેટ, રેશન કાર્ડ, જો ખેડૂત દિવ્યાંગ હોય તો તે દિવ્યાંગનું પ્રમાણપત્ર, ટ્રાઇબલ વિસ્તારમાં રહેતો હોય તો વન અધિકાર પત્રનું નકલ હોવી જોઈએ, જો હોય તો જ તમારે આપવાની રહેશે. એના પછી ખેતીના 7/12 અને 8 અને જમીનના સંયુક્ત ખાતેદાર કિસ્સામાં અન્ય ખેડૂતની સંમતિપત્રક, લાભાર્થી પાસે આત્માનું રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો તેની ડિટેલ, સહકારી મંડળીના સભ્યો હોય તો તેને જો લાગુ પડતું હોય તો દૂધ ઉત્પાદક મંડળીમાં જો સભ્ય હોય તો તેની વિગતોને લાભાર્થીનો મોબાઈલ નંબર તમારે સાથે આપવાનો રહેશે ફોર્મ ભરતી વખતે. અરજી કઈ રીતના કરી શકો છો? સૌપ્રથમ તમારે આ ખેડૂત પર જવાનું રહેશે. એના પર જઈને તમે યોજના ઉપર ક્લિક કરશો એટલે સંપૂર્ણ યોજનાની લિસ્ટ તમારી સામે આવી જશે. અને લિસ્ટમાંથી તમારે આ પંપસેટ સહાય યોજના પર ક્લિક કરશો એટલે તમને સંપૂર્ણ જાણકારી મળશે. અને આપણે નેક્સ્ટ વીડિયો કઈ રીતના તમે આઈ ખેડૂત પર ઓનલાઈન અરજી કરી શકો છો તે અંગેનો આપણે એક વીડિયો બનાવી દઈશું, જેથી બધામાં સેમ પ્રોસેસથી તમે ઓનલાઈન આવેદન કરી શકશો, જેથી તમને પણ ખ્યાલ આવે કે કઈ રીતના તમે આવેદન કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો તમામ ખેડૂત મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને ચેનલ પર સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો.